જય મહાદેવ મિત્રો, ચાલો આપણે આવી ગયા છીએ એક નવા જ પ્લેસ ઉપર, ભાવનગરના જૂના અને જાણીતા જે લોકપ્રિય છે ભાવનગરનું, જે ઝાંઝરીયા હનુમાનજી દાદાના મંદિર તરીકે ઓળખાય છે. અને આજે તમે જાણો છો દાદાનો જન્મ ઉત્સવ છે, જે માણસોની ભીડ જોઈને તમે જુઓ છો મેળો જાણે મેળાનો ઉત્સવ બની ગયો. અને આજે આપણા દાદાનો જન્મ ઉત્સવ છે, તો ચાલો આપણે દર્શન કરીએ અને મેળાનો લાભ લઈએ. તમે જુઓ છો પબ્લિક દાદાના દર્શન કરવા માટે આવી રહી છે, લાખોની ભીડ છે, જે આપણા ભાવનગરમાં ઝાંઝરીયા હનુમાનજી દાદાના મંદિર તરીકે ઓળખાય છે. અમારા રિયાબેન કહે છે કે ચાંદલો તો કરાવવો જ પડશે મામા. અમારા ઢીંગુ પણ કહે છે. ઢીંગલાને ચાંદલો કરાવી અને અમે આગળ નીકળ્યા. જોવો છો, ચાલો જુઓ રિયાબેન.
દેવ તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
દાદાના દર્શન કરવા માટે ભીડ ઉમટી પડી. દાદા સૌને આશીર્વાદ આપે. તમે પણ ચાલો મારી સાથે દર્શન કરવા માટે ઝાંઝરીયા હનુમાનજી દાદાના. તમે જુઓ છો જે પ્રસાદનો મોટો લાભ લે છે પબ્લિક, મહાપ્રસાદ તરીકે ઓળખાય છે.
આપણે જવાનું રહેશે. જ્યાં બનાવેલું છે એ રોડે આપણે બધાને અહીંથી જવાનું છે, એટલે કોઈને અડચણ ન થાય એ રીતે બધા ડી માર્ટના રોડેથી.
તમે જુઓ છો આતિશબાજી શરૂ થઈ ગઈ છે દાદાના જન્મોત્સવની.
લોક ડાયરો છે. સરસ મજાનું સ્ટેજ બનાવેલું છે અને લોક ડાયરો છે. માણસો આવી રહ્યા છે દર્શન કરવા માટે. અમારા ઢીંગલુને મજા આવી ગઈ ડાયરામાં, આતિશબાજી જોવે છે. ચાલો હનુમાનજી દાદાના દર્શન કરી લઈએ આપણે. તમે પણ મારી સાથે દર્શન કરવા ચાલો. આપણે લાઈનમાં ઊભા રહી ગયા છીએ. તમે જોવો છો માણસોની ભીડ. જય હનુમાનજી દાદા. તમે પણ મારી સાથે દર્શન કરી લ્યો ઝાંઝરીયા હનુમાનજી દાદાના. જય બજરંગદાસ બાપા, જે જન્મભૂમિ છે બજરંગદાસ બાપાની. ચાલો હવે મેળામાંથી થોડી ઘણી ખરીદી કરી લઈએ. દર્શન કરીને નીકળી ગયા.
મારા રિયાબેન કહે છે કે મમ્મા, રમકડો અપાવો. જોવો છો,
લાઈટ વાળું કેટલાનું છે?
રક્તદાનનો કેમ્પ પણ રાખેલ છે, જે માણસો રક્તદાન કરે છે, સેવાનો લાભ લે છે. જે આપણી સર તખ્તસિંહજી મહારાજની હોસ્પિટલ, જે લાલ દવાખાનું કહેવામાં આવે છે, તેમાં રક્તદાનનું દાન જાય છે. ચલો, આજનો વિડીયો તમને ગમ્યો હશે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચલો બાય, જય હનુમાનજી દાદા.